દ્વારકાથી આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા વાડીએ. ભાઈબંધ હથવારો થાય કે નહીં એટલે ઓળું.
હમ
બાપા એ એકલા હોય વાડીએ, આપણે ઘરે વ્યા જાય પછી.
ઓળું કામ કેવું જોઈએ? પુષ્પદાસ ભૂતદાની.
આ શું બનાવ્યું?
આ બનાવ્યું છે, આ બધા આવે છે, આ ભૂંગણા આવે છે, તો ઓળું બનાવ્યું છે.
હા, છે.
બાપાને હથવારો થાય ને, બાપાને ભાઈબંધ છે હો.
હા, હાથવાળો જાય. હા, ભૂતદાન શુભદાન પુષ્પદાસ ભૂતદાની.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સા તમે આવ્યા તા, સા પી લીધો, પછી હવે વાસણ ઉટકીને હવે ઘેરે જઈ છીએ આગળ.
વાસણ ઉટકો છે એમ ને ચાના?
હા, બાપુજી આયલા આવે.
પાણી વાળું કાલ પી લે લગભગ.
હા
હા, એટલે ઓલી ડુંગળી ડુંગળી પાઈ દીધું, પણ લેન કાઢી એટલે એ પછી સીણામાં આવવાનું છે.
હમ એવું છે.
હા, સણામાં જો આ પાવાનું કીધું ભીખુભાઈએ કે આ ઓલા પાઈ દેજો, નકર એ ઝીણા થાય. એટલે આ તમારે જે માણસ આવે ને ધીરુભાઈની ઓઢે ને કદાચ આ પાકી જાય તો આ પઠો વટ લેવે.
હમ છે.
પાવા તો છે જ એક.
તેદી આવ્યા તેદી નાના હતા ને, તેદી તો ખાલી બાસકું ભરાય એમ હતું.
હમ
આજ તો શું ભરાય એમ છે પૂછો, કોસરા ભરાય એમ છે.
હમ કેવા બોર આપણે સબસ્ક્રાઈબરને બતાવો.
આમ જો એક નંબર બોર છે, આમ જો.
હમ ક્યાં છે?
આપણે ખાવાનું ચાલુ કરી દીધું. બોર પણ આમ જો
હમ
મોકલાવું પાંચ કિલો મારા વાલા. તો જો હવે હાવ સુકાઈ ગઈ, પાણી તો ઓછું થઈ ગયું. પેલા તો બહુ પાણી આવેલું આવતું તમે નહીં.
કઈ
હાવ જો આ ખાડા છે બિસાડા, માછલા મગરું ક્યાં જાહે જનાવરને પાણી પીવા.
તો આમ અંદર હોય છે એક ડેમમાં.
જ્યાં શેઠ જાય તો થાય ને. અહીંયા તો માછલા ને બાછલા ને બિસાડા હાવ હુકાય. આનું કરતો હાવ ખાડા હુકાઈ ગયા. આમ તો જો પાણી કેવું વહેતું હતું નહીં,
તે આપણે ઓલો વિડીયો બનાવ્યો તે ફૂલ પાણી હેલું થતું હતું.
તો એ ફૂલ ચેક ડેમમાં આવેલું જતું હતું. તે ઉપરથી ધોધ કેવા પડતા હતા નહીં.
તે આ અમારે આંબા ગીર હો.
હા, અહીંયા તો રાતનો નજારો તો હાવ અલગ જ હોય આમ નહીં, એક નંબર આવે એ મજા.
હમ હલો મારા વાલા બોલ જેને ખાવા હોય જો તો ખરી લૂમ ઝૂમ ભર્યા.
હાલો મારા વાલા બોર ખાવા, આમ જુઓ મારા મમ્મીની પપ્પાની વાડી, આ એની ભેંસ છે.
હમ
જો ભેંસને તો ધમાયલી લાગે છે. પાક ઉપર આવી ગયા છે હાવ. જુઓ હવે થોડાક દી પાંચ છ દિવસમાં તો વઢાઈ એવા થઈ જાય નહીં?
હમ
હા ઓલા થઈ ગયા હવે તો. જો
ત્યાં ઝાકર નડી ગયો, નકર ધાણા થાત એક નંબર.
હા હો આપણું ગાડું આવે છે, આગળ આવી જાજો. ટીટ ટીટ આમ આમાં બ્રેક બ્રેક તો છે કે નથી? બ્રેક નથી લાગતી. આ ઘઉં બઉ ને બધું પાક ઉપર આવી ગયું નહીં?
થઈ.
આ પોક પાડેલું હોય અહીંયા.
હમ
આ ઘઉં જોવો પાક ઉપર આવી ગયા કે નહીં? હાવ
હવે સાત આઠ આઠ દિવસ ખમમાં જઈ.
હવે બસ કેટલા દી, આઠ દી તો માણ હો.
હમ
અહીંયા લીલા, બાકી પસાટે જો હાવ મીંડા ઓલા થવા.
આ ઘેરો હજી લીલો.
એ ઘેરો પણ છે એક કેરાનો ને, આ પોકનો છે. જો પોક પાડ્યો છે એટલે અહીંથી લીધેલો છે. જો બધી ડુંડીઓ લણી નાખીશ કે નહીં?
હમ હમ
હા છે. જો શેરડીનો હાઠો તો ક્યાં પૂગ્યો, મકાન જેટલા ઊંચા વહી ગયા નહીં રાડા એના.
હમ
શેરડીને પણ વાર લાગે છે હજી.
આને પોલિયો થઈ ગયો લાગે.
પોલિયો પોલિયો થઈ ગયો એવું લાગે જ છે હો, પોલિયા જેવું. મેથી ધાણા લેવા નથી જવા. હવે જો આપણે આ શિયાળાની ઋતુ પૂરી થવાની છે એટલે છેલ્લા પેલા ભજીયા બનાવી નાખી. તમે કદાચ એમ કહેતા હશો વિડીયોમાં કે બેન તમને ભજીયા બહુ ભાવે, પણ થાય હું ભાઈ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયોના નવા હોય તમે તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. લેવા ભજીયા બનાવવાના છે તો મીંડા આપણે ફૂલ તૈયારી કરવા.
હમ
જો મેથી કેવી છે કુણી કુણી, બસ ઉનાળામાં નહીં ગમે હો. આ વાઢિયા ધાણા છે ક્યાં,
હમ
વાઢિયા ધાણા અને વાઢવાના હોય, જેમ વાઢો ને એમ ફૂટે.
હમ
આપણે મીંડા આવે પાલક લે ભજીયામાં નાખવા. પાલક ના પાલક નાખે હો ભજીયા બને એક નંબર.
પાલક એ નાખો તમે.
કૂણા કૂણા પાંદ હોય ને,
હમ
ઝીણા ઝીણા સુધારી આપણે આગળ બધું ધોઈ નાખશું.
હમ
પાલકના ભજીયા થાય એક નંબર. પાલક તો આમેય હારો. સુધારવા ધાણા, મેથી, પાલક ને મરચાં જો પટીના થાય એવા છે ને
હમ
પાડવા આવે.
આપણે સબસ્ક્રાઈબરને કઈ ખાવા આવે?
હાલો ભજીયા ખાવા હોય આવી જાવ મારા પપ્પાની વાડીએ હો. પટ્ટી તો એક એક પાડવી પડે. સિંગ તેલ છે ને
ચિંગ તેલ હો.
બનાવવાનું શરૂ.
આપણે સબસ્ક્રાઈબરને કે ખાવા આવે?
હાલો ભજીયા ખાવા હોય આવી જાવ સબસ્ક્રાઈબર. જુઓ મેથિયા ગોટા પડે છે. આ છેલ્લા પેલા છે હો, કારણ કે આપણે હવે આ શિયાળાની ઋતુ પૂરી થવા આવી છે એટલે છેલ્લા ભજીયા છે આપણા. હાલો ભજીયા ખાવા. જોવો આપણા ભજીયા થઈ ગયા છે તૈયાર. પટીના છે, મેથિયા છે, બટેકા પૂરી છે, કાંદા અને ચટણી.